તો આ ઘરનું ખાવાનું બધું તમે જ બનાવો?
ઓ, ઘરનું ખાવાનું બધું હું જ બનાવું ભાઈ, હા.
નમસ્કાર મિત્રો, આજના નવા બ્લોકમાં આપનું હાર્દિક સ્વાગત છે અને આજે આપણે આવી ગયા છીએ હરિભાઈની વાડીએ. તો હરિભાઈની વાડીએ આપણે આજે ભજીયાનો પ્રોગ્રામ રાખેલ છે. તો ચાલો હવે હરિભાઈને, તમે આપણા દર્શકોને શું કહેવા માંગો છો?
ના, આજનું આયોજન સારું છે, એકદમ સરસ. હેલ્ધીથી ભજીયા કરશું આપણે.
જો આપણે અહીંયા આપણે અત્યારે ભાજી પાલવ મોરવાનું હાલી રહ્યું છે.
લસણ મોરવાનું આવે.
આપણા વેલજીભાઈ લસણ ફોલે છે.
લસણ ફોલી રહ્યા છે.
જો ને આપણા જયસુખભાઈ.
જયસુખભાઈ તબલસી ચટણીનો કોન્ટ્રાક્ટ છે એનો.
ચટણીનો, ને નયનભાઈ તેનો સાથ આપે છે. અને દિનેશભાઈ આપણા મેથી મોરે છે.
જોઈએ હવે કેવી ચટણી બને.
હાલો, મેથી મોરવી હોય તો. ભજીયા ખાવા હોય તો મેથી મોરવા લાગે.
હવે બરોબર છે. હવે તો ચાલુ.
જો બધા કેવા મંડાણા છે.
ફૂલવડાનો પ્રોગ્રામ છે.
હમ.
મને આટલું લસણ કરો.
હા, આટલું મોર ને.
કટકી કરવી કે આને આમ ઉપરાંત તે રીતના?
કટકી કટકી.
આમ ચૂરો.
કચુંબર.
હાલો.
કચુંબર કરી.
વાહ. એટલી ઘણી ઘણી કેટલા જણા થાય?
ના, હાલ છે. કેટલા લોકો છે આપણે? હવે તો એક પક્કો ને બે ભાઈ આવવાના છે.
2, 4, 5, 6, 7, 8.
ખાટી મજા ના, મીઠી મજા આવે.
આંબલી મીઠી, મીઠી આંબલી.
ચટણી મીઠી હોય તો મજા આવે.
ક્યાં અડિયો કાઢે?
નયનભાઈ, નયનભાઈ, નયનભાઈ આપણે આંબલી લઈને બેઠા છે. જયસુખભાઈ, આપણા હરિકાકા બત્તી લઈને.
પાણી વાળે.
હા, પાણી વારવાનું હાલે છે એને.
ભજીયાની સાથે સાથે.
મિત્રો, આપણે આજે ભજીયાનો પ્રોગ્રામ કર્યો છે ને મિત્રો, તમે કોઈ જો આવી રેસીપી બનાવતા હોય તો કોમેન્ટ કરીને જણાવો, તો આપણે તેવી રેસીપી બનાવી તેનો વિડીયો આપણે મોકલશું. હા, શું બનાવો છો અહીંયા?
આ છે કટકા ચકરી.
હા.
આ કટકા ચકરી ચોખાના લોટની, ચોખા દરી અને આમાં આપણે નાખવાનું છે તલ, ચટણી, મીઠું.
અને બહુ સરસ થાય આ. અને સાથે સંચારમાં શાકવાનું માની સંચારમાં સ્વાદ બહુ સારો આવે.
તો આ ઘરનું ખાવાનું બધું તમે જ બનાવો?
ઓ, ઘરનું ખાવાનું બધું હું જ બનાવું ભાઈ. આ આને 5-7 મિનિટ રહેવા દેવાની. લાલ થઈ જાય ત્યારે બહાર કાઢવાની. હજી સફેદ પીળી છે, જ્યાં લાલ જાય મારી જાય ત્યારે અછલ બને. હવે આપણે આ કટકા ચકરી બનીને કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. જેમાં ખરી અને લાલ થાય ને એમ ખાવામાં બહુ ફરસી લાગે. અને તમે જોઈને જણાવજો કે આ કેમ બની, બરોબર બની.
જો હરિભાઈએ આપણે આ કટકા ચકરી બનાવી છે અને આ કટકા ચકરી આવી બની છે, તો કોમેન્ટ કરીને મિત્રો જણાવો કે તમે ક્યારે પણ આવી ઘરે બનાવી છે કટકા ચકરી. આપણા દિનેશભાઈએ અહીંયા ગેસને પ્રગટાવ્યો છે અને તેમાં આપણે ચટણી બનાવવાની છે. શું કહે દિનેશભાઈ?
હો, હજુ આ ભજીયાનો પ્રોગ્રામ હતી આપણે. મેં કીધું આ ચટણી આ ભજીયા સાથે ખાવી હોય ને, તો મેં કીધું બાફી બધું કમ્પ્લીટ કરી અને ચટણી બનાવી નાખી, એટલે પછી ભજીયા ખાવામાં ટેસ્ટ આવે એમ.
હા,
બરાબર. પછી આપણે જયસુખભાઈને આ નયનભાઈને એ આપણે મેથી સુધારે છે, લસણ, લીંબુ, એ બધી આઈટમ બની જાય, કમ્પ્લીટ થઈ જાય ત્યાં પછી આપણે
જો આપણા નયનભાઈ મસાલો બનાવે છે.
મસાલો
જોવું જોઈએ આ મસાલો.
માવો.
મનીષભાઈ, આપણે જે આજ સાંજે ફૂલવડાનો પ્રોગ્રામ રાખ્યો છે એમાં આપણા કાકાનું તેલ વાપરીએ છીએ, પાર્થથી લઈ આવ્યા, જે તરવામાં બહુ સારી ક્વોલિટી ગણાય છે. અને પછી આપણે છે આ સાજીના ફૂલ એમાં નાખવાના.
સાજીના ફૂલ નાખશું. હમણાં અત્યારે તો ચટણીનું બનાવવાનો પ્લાન આલી છે, એ ઉકળી જાય, ચટણી ઉકળી જાય પછી આપણે જે લોટ ડોસું એમાં આપણે વેસણનો ગુલાબનો બેસ્ટ જે લોટ આવે છે એ ગુલાબનો લોટ વાપરશું. પછી જ્યારે ગુલાબનો 1.5 પેકેટ લીધું છે, 1 કિલાનું અને અડધા કિલાનું 1.5 કિલો લીધું છે. પછી આપણે લોટમાં આપણે લીંબુ નીચવશું, લીંબુના ફાડા કરી લીંબુ નીચવશું. આ ચારે ચાર લીંબુ એમાં નાખી દઈશું. પછી આ લસણની કચુંબર કરી છે, લસણ એમાં લોટમાં મિક્સ કરશું. પછી એમાં નાખશું આપણે આ મેથી, પછી આપણે એમાં આદુ નાખશું, અને પછી ઈનો નાખશું. ઈનાના હિસાબે જે આપણે વડા ભાઈ આ ફૂલવડા ફૂલે સારા જારીવાળા થાય અને ટેસ્ટમાં બહુ મસ્ત રહેશે એટલા માટે. અને ખજૂર આપણે લાવ્યા તેમાં ચટણીમાં નાખી દીધો છે, એમાંથી કિલો લીધો તો અડધો કિલો નાખ્યો, અડધો કિલો રાખ્યો છે, વધારે થઈ જશે, જોશે નહીં એટલો બધો, એટલો રાખી દીધો છે. આ ચટણી ઉકળી જાય એટલે આપણે એ જ ટોપિયામાં પાછું એ ચટણીને અલગ અલગ વાસણમાં નાખી અને એ જ ટોપિયામાં આપણે લોટ ડોસું. એમાં આ બધું મટીરિયલ કાચું જે કર્યું છે, આ જે લસણની કટકી કરી છે એમાં, અને આ લોટ એમાં નાખી અને લસણ નાખશું બધું, લીંબુનો રસ નાખશું, પછી તેલની કડાઈ નાખી અને હમણાં અને બીજા અલગથી એક આ ભરથરથી આપણે લેવા છીએ. અને કહેવાય પિસ્તા, પાસ્તા ને પાસ્તા કહેવાય. પાસ્તાનો પણ મસાલો આવી ગયો, પાસ્તાનો મસાલો. પાસ્તા બધા તરી અલગ વાસણમાં નાખી અને માથે મસાલો છાંટી અને એનો પણ ટેસ્ટ લેશું આપણે, બરોબર. એટલે આ શિયાળાના આ ઠંડીમાં આપણે વડા પાસ્તાનો મોજ માણશું.
ચાલો, આપણી ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે, તો દિનેશભાઈ તેને ઉતારે છે. શું કે દિનેશભાઈ, બની ગઈ?
હા, હવે કમ્પ્લીટ બફાઈ ગઈ છે આપણે ચટણી ને ખજૂર. તો હવે આપણે આને બધું કમ્પ્લીટ આને રસ કાઢી અને આને હજી ખરીયા હોય કાઢીને આપણે કમ્પ્લીટ ચટણી બની જાય.
હા.
પછી ભજીયાનો ઘાણો મેલી એટલે ભજીયા કમ્પ્લીટ થાય એટલે પછી આપણે જમવાનું શરૂ કરીએ.
હા. જો આપણા કેવા ભજન મંડળી અહીંયા બેસી ગઈ છે અને બે બે મોબાઈલ એક સાથે જોઈ છે.
નહીં, પછી હું લાઈક કર્યું પછી માર્યું.
મહાદેવ લાઇટિંગ રામદેવભાઈ કારાવલી.
હાલો, આપણે તેલ મૂકી દીધું છે.
હા, ઉકળી જાય એટલે થઈ જાય ચાલુ.
આ ગુલાબનો વેસણ પીલા હાથના બનાવી નાખી ફોલવડી.
હાલો, નિમક હે, સ્વાદ આપે એટલું. બહુ થઈ જાય તો વધારે તોય નુકસાની.
अरे कहना क्या चाहते हो?
માપે નાખવું સારું. આ છે સાજીના ગીત, ગીત કાં સાજીના ફૂલ. આ એ માપે નાખવા સારા.
પછી કેમ છે?
પછી આપણે છે આ લીંબુ પાણી.
ફેણ તો છે ને.
પછી આપણે છે આ ધાણા ભાજી, આ મેથી ભાજી, પછી લીલું લસણ,
સારો ક્યાં ગયો?
કલાકારમાંથી કંદો કરી નાખો મનીષભાઈ મને.
मस्त जोक मारा रे, या हंस रे हलकट हंस।
આમાં છે મરચાં લીલા, આદુ, લસણ સ્વાદ પ્રમાણે નાખવાનું. એકાદી વાર આવી રીતે ઘુમાડવાનું, સરખું બધું લોટ હારે મિક્સ થઈ જાય પછી થોડું પાણી નાખવાનું. આપણે થોડું પાણી નાખી
પાણી
ચેક કરી લઈએ એટલે વધારે લીલો થઈ જાય તો બહુ ઉફે નહીં. હજી થોડું પાણી ઉમેરવું પડશે.
હજી હવે થાક્યો હું હવે.
શું કરે?
એ તો યાદ છે.
હા.
હાલો, ફાઇનલી બધું તૈયાર થઈ ગયું છે. આપણે હવે ભજીયા મૂકી. આ પેલો ઘાણો તરાય છે.
હું કરે
પાણી ભરો.
તેલ નડાવે.
તારા ભાઈ આવી ગયા.
આપણા જયેશભાઈ આવ્યા હે ગેરેજ વાળા.
ગેરેજ વાળા,
જો કોઈને ગાડી વાડી ખરાબ થઈ હોય
ખજૂરની જામની ખાણી એમ કે.
તો એનો કોન્ટેક્ટ કરી શકો.
તો આપણા જયેશ.
કારુભાઈ.
મનીષભાઈ, ભજીયા બની ગયા.
હાલો, ભજીયા તૈયાર થઈ ગયા છે અને અહીંયા ખાવાનું ચાલુ થઈ ગયું છે. દિનેશભાઈ,
મનીષભાઈ ભજીયા બન્યા એટલે એમ માને કે હા, ના ખાવા તો ખાવાનું થઈ જાય.
અરે, મીઠા ટક્કર મારો જરાક.
હા ભાઈ,
આપણા જયસુખભાઈ,
હાલો ભજીયા
આપણા કારાભાઈ અને અહીંયા આપણા નયનભાઈ, એ તો દેખાય નહીં.
તમારે દે ભીખા દે.
ચટણી લઈએ પ્રકાશભાઈ આપણા અહીંયા ચટણી લે છે.
પાતો કર્યો નથી, ઝીણી જ છે. ચટણી વધશે.
વેલજીભાઈ આપણા.
હાલો, હવે જો ભજીયા લઈને બેસવું છે.
તો તમે જો કાપી.
ફાઇનલી આપણા ગોટા થઈ ગયા છે, તો આપણે એને ટેસ્ટ કરીશું.
હા, બેઠી બેઠી
ગોટા
કેવા વેલજીભાઈ, કેવા બન્યા?
ભારી મસ્ત બન્યો પણ ટેસ્ટ બીજી સુપર ટેસ્ટ
ગોટા ગોટા કરી નાખે,
ગોટા ખાવા, ગોટા કરવા.
એમ.
ગોટા કરી નાખ્યા, ગોટા હે.
હા, જો.
આને ક્યાં કંટાળી ગયો?
હા,
બરાબર.